Sneh na Spandan, Sneh na Spandan.
સામાન્યકાળના પચ્ચીસમા અઠવાડિયાનો ગુરુવાર. હેરોદે પોતે આચરેલી ભૂલને કારણે એક પૈગંબરની હત્યા વહોરી લેવાના પાપથી મૂંઝાઈને બેચેન બન્યો છે. પાપ આચર્યા પછી પાપની સજામાંથી આપણે દૂર ભાગી શકતા નથી, પરંતુ હા, પસ્તાવા રૂપે આપણે ફરીથી પ્રભુની દયાને લાયક બની શકીએ છીએ. સાંભળીએ સંત લુકકૃત શુભ સંદેશ, અધ્યાય નવ, કડી સાતથી નવ.
જે કંઈ બનતું હતું તે રાજા હેરોદના સાંભળવામાં આવ્યું અને તે વિમાસણમાં પડી ગયો, કારણ કેટલાક એમ કહેતા હતા કે
યોહાન મૃત્યુલોકમાંથી પાછા આવ્યા છે.
કેટલાક વળી એમ કહેતા હતા કે
એલિયા પ્રગટ થયા છે.
અને કેટલાક વળી એમ કહેતા હતા કે
કોઈ પ્રાચીન પૈગંબર સજીવન થયા છે.
પરંતુ હેરોદે કહ્યું,
યોહાનનો તો મેં શિરચ્છેદ કર્યો છે, પણ આ કોણ છે જેને વિશે હું આ બધી વાતો સાંભળું છું?
અને તે ઈસુને મળવા ઉત્સુક બની ગયો.
Sneh na Spandan, Spandan.
હેરોદ જે પોતાના ભાઈની પત્ની હેરોદિયાસ સાથે વ્યભિચારી જીવન જીવતો હતો તે બાબતમાં સ્નાન સંસ્કારક યોહાન એની ટીકા કરે છે. આ વાતથી નારાજ હેરોદિયાસ કપટપૂર્વક હેરોદના હાથે જ યોહાનનું કાસળ કઢાવી નાખે છે. હેરોદ યોહાનનો એક પવિત્ર માણસ તરીકે આદર કરતો હતો, છતાં દૈહિક વાસનાઓનો ગુલામ બનીને હેરોદ અંતરાત્માને રૂંધીને પણ યોહાનના શિરચ્છેદ માટે નિમિત્ત બને છે. માનવીનું મન તેના ખોટા કર્મો માટે તેને સતત ડંખ્યા કરતું હોય છે અને તેથી જ ઈસુ વિશે ફેલાતી જતી વાતો અને લોકોના ઈસુ વિશેના અનુમાનોથી હેરોદ વ્યાકુળ બની જાય છે. યોહાન મૃત્યુલોકમાંથી પાછા આવ્યા હોય તો? એનું પાપ તેનો પીછો કરતું હતું, તેને ઈસુને મળવાની તાલાવેલી હતી. એ એટલા માટે નહીં કે એને કોઈ પસ્તાવો હતો. એ ડરનો માર્યો એ વાતની ખાતરી કરી લેવા માંગતો હતો કે યોહાન પાછા નથી આવ્યા, જેથી એનું પાપ ઉઘાડું પડી જવાનો ડર ન રહે. હકીકતમાં હેરોદ પાસે ઈસુ વિશે જે સાંભળવામાં આવતું હતું તેમાં સત્ય સિવાય ધારણાઓ માત્ર હતી. લોકો એલિયા, પ્રાચીન પૈગંબર કે યોહાન તરીકે વાતો કરતા હતા, પણ જેની શાસ્ત્રોમાં લખ્યા મુજબ રાહ જોવાતી હતી એ મસીહા છે એવી માહિતી ના તો યહૂદીઓમાં સ્પષ્ટ હતી કે ગાલિલ અને તેની આજુબાજુના પ્રાંતોના રાજા હેરોદને પણ નહોતી. આપણે તો જન્મજાત ઈસુના અનુયાયીઓ છીએ, પણ શું આપણને ઈસુની શાસ્ત્રોમાં લખેલી માહિતી સિવાય વ્યક્તિગત સ્તરે ઓળખાણ છે ખરી?
આજના પાઠની અંતિમ કડી છે, અને તે ઈસુને મળવા ઉત્સુક બની ગયો. આ વાક્ય હેરોદની મનોદશા વ્યક્ત કરે છે. પણ આખા પાઠ ઉપર નજર નાખીએ તો હેરોદ એ વ્યક્તિને મળવા ઉત્સુક હતો જેના વિશે લોકો જુદી જુદી ઓળખ આપતા હતા. બીજું, એની ઉત્સુકતાનું કારણ માત્ર એના મનના ડરને દૂર કરવા માટેનું હતું. ધાર્મિકતા નામે કે ઈશ્વરને નામે માનવી પોતાના સ્વકેન્દ્રી અને મતલબી ઈરાદાસર ઘણી ઈચ્છાઓ સેવતો હોય છે અને કાર્યો કરતો હોય છે, પણ એનું અંતર ઈશ્વરથી જોજનો દૂર જ હોય છે. આપણા જીવન પર નજર નાખીને વિચારીએ કે આપણું ધર્મપાલન સાચા અર્થમાં ઈશ્વર કેન્દ્રી જ છે ને, કે ધર્મપાલનમાં પણ આપણે દુન્યવી રીતે જ વર્તીએ છીએ. સંત ફિલિપ નેરી રોજ સવારે દર્પણમાં જોઈને એક પ્રાર્થના બોલતા, પ્રભુ, ફિલિપનું આજે ધ્યાન રાખજો, રખેને એ તમને ફરી દગો દઈ જાય. આવી પ્રાર્થનાની કદાચ આપણે બધાને જરૂર છે, ખરું ને?
પ્રભુ સાંભળો કરો કરો ને સહાય, હું તો રાંક અને નિરૂપા. મારું કરો રખવાળું પ્રભુજી, હું છું ભક્ત તમારો. તમ વિશ્વાસે દાસ જીવે તેને તમે ઉગારો. ઓ પ્રભુ સાંભળો, કરો કરો ને સહાય, હું તો રાંક અને નિરૂપાય. હે પ્રભુજી, આ દાસનું હૈયું આનંદે ઉભરાવો. મારા મનના ઊંડાણેથી કરું હું આર્ત પુકારો. ઓ પ્રભુ સાંભળો, કરો કરો ને સહાય, હું તો રાંક અને નિરૂપાય. હે મુજ ઈશ્વર, અંતર તમથી માનિશ તમ આભાર.
હે પ્રભુ, સ્તુતિ ગાન તમારા ગાઈશ અનંત કાળ. ઓ પ્રભુ, સાંભળો, કરો કરો ને સહાય. હું તો રાંક અને નિરૂપાય. ઓ હું તો રાંક અને નિરૂપાય.